ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાથી સમગ્ર દેશમાં દિવાળી જેવું વાતાવરણ સર્જાયું છે ત્યારે શ્રી રામ યુવક મંડળ અડાચર દ્વારા મહાઆરતી ભજન સંધ્યા અને મહાપ્રસાદીનું આયોજન બનારસી પાન ગંગેશ્વર મંદિર રોડ ખાતે કરાયું હતું

અહીં મહાઆરતી સાથે ભજન સંધ્યા ને ભંડારો પણ રાખવામાં આવ્યો હતો યુવક મંડળના સો જેટલા યુવાનો દ્વારા આ અંગે તૈયારીઓ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આસપાસના લોકો જોડાયા હતા

મારું નામ રાજ ગજ્જર છે આજે શ્રી રામ જન્મભૂમિના પ્રાણપ્રા નિમિત્તે અમે અળાજનમાં આવેલા અમારા રામ શ્રી રામ યુવક મંડળમાં તમામ સભ્યોએ મળીને અહીંયા ભવ્ય આયોજન કરેલું છે જે આયોજનમાં આપણા મેયર શ્રીની અધ્યક્ષતામાં શ્રી ધર્મેશભાઈ વાણિયાવાલા તરફે

અદ્ભુત આયોજન કરેલું છે બધાએ અને અમારી સોસાયટીમાં આજે રામયુવક મંડળ છે તો રામયુવક મંડળમાં આજે ભંડારો રાખેલો છે અને બીજું પ્લસ કે અમારા આખા ગ્રુપને બધું ગણપતિનું હોય ત્યારે છે બીજું કોઈ અનાથ આશ્રમનું હોય કે કંઈ બી સેવાકીય કાર્યક્રમ હોય તો અમારા રામ મંડળવાળા છે તો બધા જ બહુ સરખી રીતે આયોજન કરે છે અને બધાનો સાથ સહકાર બહુ સારો છે સ્વાગત કરું છું આજ રોજ એક બે હજાર ચોવીસ નો આપણા અયોધ્યામાં જે રામ જન્મભૂમિમાં જે રામ લલ્લાની આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે નિમિત્તે આજે અડાજણમાં મહાલક્ષ્મી મંદિર પાસે બનાસી પાંચ સેટર પર અમારે જે રામ યુવક મંડળ છે તેમણે જે આયોજન કર્યું છે તેમાં આજ રોજ ભવ્ય થી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં અમારા શ્રી કોર્પોરેટર શ્રી અને શ્રી એમએલએ શ્રી સંદીપભાઈ દેસાઈને પણ આમંત્રિત કર્યા હતા તેઓ પણ આવ્યા હતા આરતીનો લાભ લીધો તો અત્યારે આરતી પતિ છે અને જાહેર ભંડારાનું પણ આયોજન કર્યું છે જેથી દરેક જણને પ્રસાદનો પણ લાભ આપવામાં આવે આમાં લગભગ અમારે ત્રણસો થી ચારસો ભક્તો અત્યારે જોડાયા છે અને બીજા જે ભંડારામાં આવશે તે અલગ આવશે જય રામ જય શ્રી રામ thank you